અલ્યા જો કે આયા, અરે ઊંઘે જો ને આઈ ગયા. ખબર ને ચમનું ઊંઘે હે એમ મને ખબર જ નહીં પડતી. અમને ઊંઘો જ ચમની આવે હે એ ખબર નહીં પડતી કશી મને. એને પેલો ડોહો હે ને કેટલા તોલાનો દોરો લઈને આવ્યો, અમને ફોન બંધ કશું પડતું હોય છે. અને જો ને ઊંઘે હે જો આખી જિંદગી ઊંઘવાના જ હોય બસ, બીજું કશું કોમ જ ધંધો નહીં. એટલે કાકા, એટલે હોભળો, એટલે ઉઠો ને એવું હેડો. આ ઊંઘેમ ને ઊંઘેમ તો મારે કે જિંદગી કાઢ તમે.
શું લે તો ભત્રીજા?
આ ઊંઘ્યા ને ઊંઘ્યા તો આખી જિંદગી તમે બગાડી.
અલે ઊંઘી જા ને, માં આવા વહેલું ઉઠવાનું, ખેતરમાં ચાલુ પાણી વાળો, તને નહીં ખબર?
અલ્યા ઉઠવાની વાત મેલો, પેલા મારી વાત સાંભળો. એક જોરદાર પ્લાન છે ને, હું ઘડીને આવ્યો કમ્પ્લીટ.
હવામ કે જે હું ઊંઘી જાઉં.
અલ્યા પણ મારી વાત સાંભળો, આ ઊંઘેમ ને ઊંઘેમ બધું કેટલું બગાડ્યું.
શું થયું બોલે, વહેલો બોલ.
અલ્યા પેલો જેણો ડોહો નહીં, એ જેણા ડોહાને તો આપણે ચોરી કરવા જવાનો એવો પ્લાન કરીને આવ્યો હું.
હોવે. અલે અહીંયા જો તો ચૂકી ખાવાનું કશું નહીં, એ ભિખારી પોતે ફરાય માં ઊંઘી ચાલે હે. તું માથાકૂટ ના કરી હતા.
અલ્યા અલ્યા મારી વાત સાંભળો, એની જો તો પૂછી આવવાનું નહીં ને, પણ એને હારીમ તો હે ને, એમ કહું તમને.
હે તા હારે લૂંટવા જઈશું આપણે તા.
અલ્યા હારીમ નહીં જવાનું ભલા મોણા. અલ્યા તો હે ને એમની ડોશીને પેલું એ હતું ને, એ ડોશીનો દોરો હતો ને, તે તો તો વાળા જેણા ડોહાનો દોરો આલ્યો હે.
હા હા
અને દોરે પાછો જે જેણા ડોહાએ ચો હંતાડી લાવ ખબર, પેલું પેટીનું ખોખું નહીં આવતું એમાં હંતાડી લાવ હે.
કઈ હોવે
મારો બોલો કેટલો હોશિયાર કહેવાય જેણો ડોહો, તો વિચાર તો કરો.
તાવ આખે જોયું પોતે જોયું
અરે આમ રૂબરૂ જોઈને આવ્યા હું, શું વાત કરો તમે?
તો અત્યારે નહીં ઉગું, હવા મૂકી લઈશું હેડ, અત્યારે ઉજાગરો કરીએ.
હોભળો, અત્યારે ઉજાગરો કરીશું ને તો બપોર આરામથી ઊંઘજો, આનો વાંધો નહીં. પણ અત્યારે જેણા ડોહાને ને આ વસ્તુ આપણે છે ને ગમે તેમ કઈ લાવી દઈએ.
હો હો હો, પણ તે પોતાનું આંખે જોયું ને.
અરે આમ જોઈને આવો રૂબરૂ, તો તમે હોભળતા જ નહીં મારી વાત.
હવે
તમે વિશ્વાસ નહીં આવતો
ના વિશ્વાસ તાવ પર ખરો.
તો હે નો ને આવી વાતમાં ઉતાવળ રાખવાની હોય બધી વાત કરો હોય. એ બધું અત્યારે હરખું કરવા ના રહેશો. આ હરખું કર્યા કર્યા તો બધું ખોયું હોય તમે. હેડો,
ઉકાળા ના કરી, પાછળ વાળા જાગી જશે લે.
એટલે કોઈ નહીં જાગી જવાના. હેડો, અને બાયણું શું લેવા બંધ કરો?
ઓલી આપણે બાયણું આખું પડે, ચોર ચોરી કરી જાય તું.
અલ્યા ભલા મોણા ચોરને ઘેર ચોરી કરી જાય, શું લઈને જવાના હે?
એટલે હાચી વાત, નાખી દે ને મેં તને.
વાત
ભત્રીજા, આ જેના દોહા જોઈ તો પૂછી ખાવાનું કશું નહીં, તું શું વાત હોભરી લાવો?
હમ અલ્યા તમને હે ને હજુ એ જેણા ડોહાને તમે ઓળખતા નહીં કાકા. એ જેણો ડોહો ખબર તમને? એ જેણા ડોહાને તો આગળ ડોશી મરી ને એ ડોશીને પાંચ લાખનો વીમો કરાયેલો.
હા
જેણા ડોહાએ તમને કુદા કહ્યું હે?
ના ભલા નહીં, મન નહીં કીધું.
તા ફરી તમે શું કરવાના હો? હજુ એ જેણા ડોહા વિશે તમને કશી ખબર જ નહીં વાતને. એમને તો આગળ પિયરમાં છે ને, તો દોરો જે કરાવ્યો હતો ને એ દોરો હોત આલ્યો.
હમ એવું હે?
તારે વાત કરો હો.
કેટલા તોલાનો છે?
એટલે એ જેટલા તુલાનો આપણે શું જોવાનું, આપણે તો ચોરી હાથે મતલબ.
અને બોક્સ ચેવડું હતું, મોટું હતું તા?
એટલે ના, એટલે પેલું પેટીનું જે આવે ને ખોખું, એની મય મારો બેટો ડોહો મેલીને આવ્યો.
હું
જેટલો હોશિયાર કહેવાય તો વિચાર કરો તમે.
તે જોયું કઈ મૂક્યું?
અલ્યા મને બધી ખબર હે કઈ મિલ્યું શું કર્યું બધું હું જોઈને આવ્યો. એટલે આપણે ખાલી જઈને ચોરી જ કરવાની, બીજું કશું કરવાનું નહીં, સમજ્યા?
બસ તો હો હો હો
હા, અને તમે પાછા કે હું ઊંઘી જાઉં કે અલ્યા અત્યારે ઊંઘાતું હશે ભલા મોણા, અત્યારે ટાઈમ.
એટલે કઈ હેડા લે?
કાકા, આ બેર્યું કેતા હતા એવું?
હા ઓવે હમ
એટલે મહાણંદજી આવું હે? શું કે કાકા?
કોનમાં કે કોનમાં?
એવું?
ઓવે ઓવે.
અમે મહાણંદજી આવું એમ કહો.
ના બાપા, યા તો મારે નહીં આવું.
કેમ?
ના,
તારું રહીને શું કરવાના, ઉંમર નહીં થઈ?
હા
આમ પાછું હજુ તો તારે વાર છે ને હવે મોહણમ જવાની.
અલ્યા ભત્રીજા, તને મોહનમ જીતો મૂક્યા હે યો.
એટલે આ મારે નહીં જવાનું, તારી ઉંમર થઈ આવું હે એમ કહો.
ના ભાઈ, મારે તો મોહણમ નહીં આવું.
કેમ?
ના,
ભત્રીજા, ચોરીનો પ્લાન ના બગાડે એની ધ્યાન રાખજે તું.
બોલો ને કાકા. પ્લાન તો ના બગાડવા દો કાકા, એ બેર્યું હોય ને તો એના ઘરનું સમજણ પડી તમને? પ્લાન તો ના બગાડવા દઉં એમ.
કહી દે જે કેવું
હા
મંજીરા વગાડવા જો, મંજીરા વગાડવા.
નહીં અંબરાતું જાય ઈશારો કર્યો એટલે.
એવું
હમ
શું કચબચ કચબચ કરો ચો જઈએ કોને મન?
કાકા, કોનમાં કેવું પડશે ને બેર્યું?
હમ હા કહી દેજે કોનમાં કેજો કે નકર આમ લોહી પીસી.
મંજીરા વગાડવા આવું હે?
ભાઈ મારે તો મંજીરા વગાડતા આવડતું ને કણ આવાજ.
હું શીખવાડીશ યાર, હું શીખવાડીશ
ના ના, મંજીરા વગાડતો તો નહીં આવું.
નહીં
નહીં આવું? હા તાતા ઊંઘી જજો ઘેર હેડો. હો
એટલે હારા ચો જાવ એમ તો કહો મન. ખરેખર તમે કઈ
એટલે કાકા હે ને આ બે,
એમ બાપાને જોનમાં જે કહી દે ને.
હા પતંગો લૂંટવા જઈ આવું? પતંગો
હજુ તો બે મહિનો બે મહિના વાર છે એટલે ઉત્તરાયણની વાત કરે છે. અરે અત્યારે રાતે કયું પતંગો ચડાવી લે?
એટલે તારા જેવા બે ત્રણ બેરિયા હોય ને તો હા એ પતંગો ચડાવવા આવું ધ્યાન એમ કોઈ લૂંટવા નહીં આવું?
ના, ઉતારો નહીં લે, હું તો ચડાવનારો લે પતંગો.
એટલે કાકા મને હે ને મારું લોહી પીધું, આવું મારું મગજ ગયું હોય એમ કહું. તમે કોણ સમજાવો છે?
હું શું સમજાવું લે, મારું તો લોહી આખી જિંદગી પીધું ઓને.
ઓ પાહો તમારા જોડે જોડે આ તો ફરતો હતો ને એટલે મને ખબર હે, હું જાણો હું બધું.
હા
ખરેખર તમે ચો જાઓ મને કહો હો કે તમે ચો જાઓ લે એમ.
ભત્રીજા, હું કઈક બોનું બતાવી લે ને છૂટે વેલો જાય ઘેર.
હા બોનું બતાવવું પડશે ને તમને?
ઓ
કોણ મત કહું ને મોબર છે નહીં પા.
નહીં હોબરે, નહીં હોબરે, કોણ મત કે.
અમે ચો જતા હતા એમ? હે અમે જંગલમાં પેલો હાથી ગોળો થઈ ગયો ને તે બોધવાજી આવું હે?
ખરેખર હાથે ગોળો કોઈ ના તારે મોણો ગોળો થઈ જાય, બધું ગોળો થઈ જાય, પણ કોઈ હાથી ગોળો ના થાય ભાઈ. હાથમાં બનાવશો નહીં હો.
એટલે કાકા મને હે ને હું આનું ઉપર મારું મગજ ગયું હવે એમ કહું, લાવો ને દંડો બંડો હોય મારું બે ઝાપોટો એમ કહું.
અને હા, હાથે ગોળો થઈ ગયો તો તમે અમુક કરવા જાવ છો લે એમ.
ઓલે આવે આવે
એટલે અમે ડોક્ટર રહીએ બે જણા, તારે આવું હોય ત્યારે ત્રીજો ડોક્ટર તું થાય છે અમારા જોડે એમ કહો.
આવો ખરેખર જયારે આવ્યો ગફુરજી બીમાર થઈ જાય તારે બોટલો ચડો તો બીક લાગે હે કે ડોક્ટર થઈ જાય કે વાત કરાઈ હતી.
એટલે કાકા તમે ચીએ તાર બીમાર થયેલા?
ખબર નહીં લે આયુ શું કે એને ખબર પડતી મને.
પણ તમે ચીએ દાડ બીમાર થઈ ગયા હતા કે હાક બીમાર થઈ ગયા હતા એમ કપૂરજી?
થયો હશે કોક દિવસ. આ બધી વાત છોડ, આપણે ચોરીનો પ્લાન જતો રહે નહીં.
હા હેડો, આ તો આ આ ડોહલું હે ને એ પોતે જ બગાડશે ને આપણને બગાડશે. હેડો આપણે, હેડો વાત કરે હે.
હેડો
એટલે કોને મને જોવા જાવ હોય એમ?
હા જોવાજી એમ? અરે પિક્ચર જોવા જઈએ આવું હોય તાર મગજ ના ખાય, મારું ગયું મગજ એમ કહું.
તમને શરમ આવી જોઈએ? લે શરમ આવી જાય. રાતના બે વાગે હતા, કઈ ટોકી ખુલ્લી હોય લે?
એટલે કાકા મને શું મારે કેવું હોય એ મને સમજણ કશી પડતી નહીં એમ કહો. તમારી રીતે કહી દો જે કહેવાનું હોય.
ખુલ્લી હેડ, મેં ફોન મારી જો એ ટોકી વાળાને હેડ ખુલ્લી થી આવું હોય ચેડે.
હવે તમને કોઈ ગામમાં ઓળખતું નહીં, એ તો ટોકી ઓળખે તમને વાત કરે હતી.
એટલે કાકા તમારી આબરૂ કરવા બેઠો આવી ગયો તો બેરો એમ કહું. આ બેરો નહીં, આ બત્રી લખણો હે એમ કહું, સમજ્યા?
સાચી વાત, સાચી વાત.
તારે
ઓને ને સાચું કહી દે ને યાર, લે લે
અમે હે ને ડોંગર જોડવા જઈએ આવો ડોંગર જોડવા.
ખરેખર અત્યારે રાતે ઝાકરમાં ડોંગે જોડાયા જ નહીં લ્યા.
એટલે કાકા મારું કાકા કયું કયું પડ્યું હોય લાવજો એમ કહું, કયું પડ્યું હોય એમ કહું.
અલે ભત્રીજા કે એક બાજુ નહીં ગોટો લે. શું કર્યું બોલ?
બસંતી ઇન કુત્તો કે સામને મત નાચના.
એટલે પણ હાથી ડોક્ટર બીજો હોય, તમે ના હોય લે.
કાકા હવે મારું શું હે કયું ગોદલાવો એમ કહું, કઈ ગોદલાવો ઓના આ હે ને મારું લોહી પીજો આ ડોહો.
મને શું કેવું,
હું એમ કહું
જો ખરેખર હો હાથે ગોળો લીધો, ગફુરજી ગોળા થઈ ગયા હે લે.
કાકા મારું ગયું મગજ હવે.
મને ગોળો કરી નાખ્યો મને લે.
એટલે મારે કાકો ગોડો નહીં, તું ગોડો, હું ડોહામાં જાય હી, તું જાય હી, મારું મગજ ના ખરાબ કરી.
અત્યારે
મારામાં તો ઘણી બધી બુદ્ધિ હે લે ભાઈ, હો હું ગોળો ના થઉં.
ઓને બુદ્ધિ ઓને ઓને તો ભગવાને બુદ્ધિ તાલી હતા એમ કઈક બુદ્ધિ માં જોડે એમ.
ભત્રીજા ટાઈમ વેસ્ટ ના કરે, નકર જેન્યો જતો રહેશે.
હા
હે લે લે હેલો હેલો.
એટલે ડોહા એક વાત કહું, અમે હે ને અત્યારે ખબર પેલા ખાઈને બધા ફરવા હેડે, ખબર પેલું વોકિંગ કરવા, શું કે એનું વોકિંગ કરવા એ જી આવું હે એમ કહું.
રાતે બે વાગે તમે ખાધું લે હે, અત્યારે વોકિંગ કરવા નીકળ્યા લે.
કાકા કાકા મને કશું કહો, મારું લોહી પીજો આવ્યો તો હું હવે કંટાળ્યો હોવા નહીં એમ કહું, તું કંટાળ.
ખરેખર તમે જોવા જાવો મંકો હો.
કા મને શું કેવું મારે?
ગોમમાં આવું હે? ગોમમાં ગોમમાં આવું હે?
હમ
હે ગોમમાં
હવે રાતે ગોમાં કૂતરા ચડે પડે, ગોમાં જવાતું છે વાત કરે હતી.
એટલે ગામમાં ના જવું હોય ને તો તો આગળ એમાં ફરવા જા, જા બાગમાં ફરી આવ્યા તારે એમ કહો રાતે ના જો.
હવે અત્યારે રાતે બાગમાં ફરાતું હોય વાત કરે હતી.
કાકા હવે મારું ગયું હોય તમે કોણ જે કેવું હોય કહી દો બે શબ્દ, કારણ મારું હોય ને હું હવે થાપાય ખોટો એમ કઈ આતું નહીં કેવું, એના હરખું કોઈ શાયદ વ્યવસ્થિત કે હેડિયા ફરી આપણે અહીં મારું મગજ જો હોય તારે એમ.
કહી દો, સાચું કહી દો. હમ ભત્રીજા સાચું જ કહી દઉં, નકર આ મારું લોહી પી જશે લ્યા.
હાર કહી દો,
આખી જિંદગી તો મારું લોહી પીધું, મને અડધો કરી નાખ્યો.
હાર કહી દો, કહી દો.
ના કપૂર જતા જંગલમાં ના જશો તમે હો કે હુવે.
ચોરી કરવા જઈએ, ચોરી કરવા આવું હે
બા શું કરવા જાઓ? ચોરી કરવા જાઓ?
અલ્યા બરાડા ના પાડી.
ચોરી કરવા જાઓ
અલ્યા ડોહા બરાડા ના પાડી, આ તારી હાહરી નો એમ કહું, બરાડા ના પાડી.
ના બા, તમે ચોરી કરવા જાઓ લે, ચોરી કરવા જાઓ. હારા ચોરી કરવા ના જશો અત્યારે. હા,
અલ્યા ચોરી કરવા જઈએ હે તો તાર બાપાને જોનમાં નહીં જતા ડોહા, શાંતિ બોલ ને એમ કહું.
ચોરી કરવા, ચોરી કરવા.
જો જો આ મારો બેટો ઓછો હે આ ડોહો. હવે ચોરી કરવા જઈએ હે એટલે શાંતિ એમાં જોડે આવવું હોય ને તો હેડ અડધો ભાગ આલીશું એમ કહો ડોહા.
બધી.
હું કાલી બોલતો સંભળાય, એ કશું સંભળાતું નહીં.
અરે અમે ચોરી કરવા જઈએ હે પેલા જેના ડોહાન તો બરાબર, તારે અડધો ભાગ જોતો હોય તો અમારા અંગાત હેડ એમ કહું.
મને અડધો ભાગ આલો ને એ તો ચોરી કરવા આવ લે.
ડોહા અડધો ભાગ આલીશું પણ શાંતિ રાખે એમ કહું, બૂમો ના પાડી. અહીંયા આગળ આપણે બધા હે ને હગા નહીં એમ કહું તનું, બરાબર?
હારી હેડો, ચોરી કરવા આવું. હવ હેડો.
અને હોભળો તો આગળ ચોરી કરવા આવું ને અમારા જોડે, તારે અમે જેવું કરીએ ને એવું જ કરવાનું.
હા,
જો બીજા વાર વધારાના ડાપણ કરે ને ડોહા તો આ દોત દોત જેટલા હે ને મોઢા બધા પડી જશે. હા, આખી જિંદગી ભરી શીર ખાઈ પડી, સમજણ પડી ને? હા.
કશું વાંધો નહીં, જેવી તમે ચોરી કરશો ને એવી ચોરી કરી લેવું.
એટલે
મને મારવો પડશે.
અરે એમ નહીં પણ ધીમે બોલ ડોહા, ધીમે બોલ એમ કહું.
સારું સારું, તમે કરશો ને એવું કરીશ.
હા બસ એમ.
બસ
કાકા બધી પથારી ના ફેરો સારું આ ડોહો એમ કહું, અત્યારે મરી ગયો.
ના ફેરવે એને લે લેવું.
હા તમે પણ તમે ચો અહીં મોઢું રોકી દીધું તો ઓળખો જ નહીં આવ્યો હતા, હોમાં ભચકાયા પાછા વાત કરે હે.
કપૂરજી પોળો બડો ને કે વાગે પાછું હું કે માથા મતાડતો રાતે.
હું એટલે એને વાગી જશે, મને વાગી જશે. હેડ હેડ,
હું લોહી પીજો કાકા, આ ડોહો શું કરવાનું મારે એમ કહું, વાત કરે હે.
શું કરી આવું?
અને એમ તો જો પાછો ચો હેડો હીરો હોય એમ તો જો બાપા જોનમાં જતા હોય એમ વાત કરે હે.
એ આદત કરો તો લે.
એટલે ગફુરજી તો શેઠે બેઠે પહેરેલા હોય.
અરે કાકા, ઓ કાકા,
શું કહું
આ ડોહો સાઉથ ઇન્ડિયન વિલન શું? સાઉથ ઇન્ડિયન પિક્ચરનો વિલન લાગે.
ગફુરજી ઠંડી નહીં લાગતી શું લે તમને?
કે દે, મને ઠંડી બહુ લાગે, પણ તું મને ઘેર
ચોરી કરવા જઈએ એટલે શેઠે પહેર લેવું પડે એટલે દેખાય નહીં રાતે.
એટલે ડોહા બૂમો ના પાડી છે એમ કહું, બૂમો ના પાડી છે એમ કહો, દોત એક નહીં મોડા એમ કહું.
એટલે હારું ભાઈ,
જો કાકા હે ને આવી ગયો.
મારું લોહી પી ગયો લે, લોહી પી ગયો.
લો મારું કાઢી આલો. લો.
એટલે નહીં કાઢવું તો હે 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 ડોહા પે
મને ઠંડી નહીં લાગતી. હેડ વેલો હેડ, બસ હેડ
મેં મેં શું કહ્યું તું
બસ હેડ. ભત્રીજા જોઈ નો કે
કાકા? આપણે અહીં કૂદવાનું હે?
ઓય ઓય, હમ અમરે ના જોય આપણે.
હે એવું બરાબર.
હવે
એટલે ગફુરજી એ શું કરો લે તમે?
હમ
એટલે તમે હેરે જાઓ લે, એટલે હેરે ના જવાય, આગળ ઝોપે જવાનું.
ધીમે બોલ્યા ડોહા, અહીંયા કરતા ડોસી લેવા નહીં આયા સમજો.
સમજાય લે, નકર થાપાવ પછી
બરાબર. આગળ ઝોપરે નહીં જવાનું આપણે
અલ્યા ચોપેરાને અગર આપણને હે ને તો ફૂલાની વિધિ કરવા નહીં આવવાના આપણી, સમજણ પડી? હે ચોરી કરવા એટલે ડોહા શાંતિ રાખને એમ કહું.
ચોરી કરવા એમ કોણ તા
એ મહિના લે લઈશ, મહિના લે લઈશ.
અમે જેવું કહીએ ને એવું તમારે કરવાનું, સમજણ પડી ને ડોહા? હા બસ એમ.
પડી.
કાકા આપણે પેલું છે ને, આપણે જે પેલું આઈડિયા ખાવ ને એ આઈડિયા આપણે કરી જોઈએ. આપણે જોઈએ કે આ ડોહો આપણે જેવું કરે કે નહીં.
અને પેલ પાછું ને આપણે
ડોહા જો અમે હે ને અહીંયા આગળ તમારે બેસી જવાનું અને અમે પેલપા જઈએ, બરાબર છે?
હમ
અને પેલપા અમે દેખાવ નાખીએ ને અને અમે જેવું કરીએ એવું તારે કરવાનું, બરાબર?
હવ હવ વાંધો નહીં હો.
સમજી જાઓ?
હવ
હા તો અહીં બેસી જાઓ. હં અહીંયા પલોઠી વારી નહીં બેહવાનું ડોહા, પલોઠી વારીને બધો મારખું બે આમ જો, આમ બેહવાનું છે, બેહવાનું
એટલે કોક આવે ને,
આવું બેહવાનું જો એમ કહો. હા
કોક આવે કે એવું કે પા.
કોક આવે ને તો જોજે હો કે, બરાબર? આવડે નહીં, અમે માહી જઈએ ને તે પછી જોજે એમ કહું.
સારું સારું સારું. આ ગભરી ધીમે પડજો પા.
આપણે એમ કહું. કાકા આપણે જે છે ને એ ડોહાને શીખવાડ્યું ને કે જેવું આપણે અમે કરીએ એવું તાર કરવાનું, બરાબર?
હમ હમ હવ હવ નાખી જો, નાખી જો ને.
તે આપણે ઢેકણું નાખી દઈએ. હો
લેલો ઢેકલો આવ્યો ને લે.
કાકા હવે હવે પાક્કો થઈ ગયો, હવે ડોહો પાક્કો થઈ ગયો, સમજ્યા?
હા બોલાવો નહીં પણ મય.
પણ મેં નહીં બોલાવ, પણ હવે કમ્પ્લીટ થઈ ગયો, બરાબર?
હમ હવ આપણે ચેકિંગ કરીએ.
સારું કાકા ડોહો ચિંતા ના કરશો, આ તો ડોહો ઊંઘમાં બોલે હે.
જાગ્યો જાગ્યો એવું છે.
ઓવે ચિંતા ના કરશો, ધીમે ધીમે આગળ જઈએ.
હમ હો હો કઈ છે ના કઈ
શાંતિ રાખો, શાંતિ રાખો. આપણે અહીંયા આગળ હે ને એમાં હારીમ નહીં આયા, શાંતિ રાખો છે.
અરે હોતી જાગે નહીં.
પકડશું ને એ કાકા, એ કાકા કાશું નહીં ને ચોકી આવે ને. અલ્યા કાકા, મારો બેટો ડોહો હોશિયાર હે.
સીધું
પેટી મેલ્યું તો હું જોઈને હાથમાં પેટી મેં નહીં કશું, ખાલી બિહારીઓ જ છે.
એવું હોય હોટલા.
આ શું પસંદ બોક્સ છે?
એટલે એ નહીં હોય, બીજું કશું.
અરે એ કશું ઊભો
મારા ડોશી આ પાછું ચમ આવી ગયો? યા પડી પડી. હા, બધી ખબર પડી, તું કોણ? હું મને ખબર પડી. યાર, ચોરી કરવા આવ્યો, ચોરી કરવા,
બાબા, મારશો નહીં.
ચોરી કરવા આવ્યો. તે બાપાએ બધું બોલી આપ્યું છે ને તે બાપા બાપા ના ના ના, તું ચો જા, તું ચો જા, ચો જા તું. એ આ તાક ગઈ છે તો ચોરી કરવા અહીંયા તું. હે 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 મેં એકનો એક ડોશીનો તું આ ચોરી કરવા અરે ઓય ઓય તાની
એટલે હું ચોર? કાકા, ના મારશો.
તું ચો, મને ઊભો થવા દે. તું ખાઈ ગયો. એ મજ ડોશી આ તું આ લે, તું એ ડોશીનો આ લે જતો પા. ભગવાનની મેં કહેવાય, માર પાછું આવી ગયો તાની. એક ના આવે એ ના આવી ગયો એકલા કંતો આ દંડો લીધો હોય તારી તો છે હોત ભાગી નાખો તાની. હજુ ચો ઓળખે છે આમ મારે ઠેકોને મેં દેવું પછી એવું લાગે તાની. આ તો પાછા આવી જાય, શું કરવાનું?
હમ
મને હે ને આખું બધું કોરું છે ને શાકમાં બાફ્યું હોય, પણ એમાં ભૂલ આપણી છે થોડી, કારણ કે આપણે જેમ કહ્યું હતું કે જેવું અમે કરીએ ને એવું તાર કરવાનું.
સીધો અચ્છા.
જો આપણે મય કૂદ્યા ને ત્યાં આ બાજુ કૂદ્યો, બરાબર?
હમ
આપણે ખોખું અંદર ના બહાર નાખ્યું, ત્યાં એને ખોખું પાછું મય નાખ્યું, બરાબર છે? એટલે અલ્યા ડોરું બરોબર, પણ ભૂલ આપણી છે.
દોરોય ગયો જુદી.
અમે હવે ટોટિયા આપણા ચૂક ભાગે ને તે પેલા આપણા અહીં હેડો ના હો.
પણ એનું શું કરવાનું?
અરે એના શું ટોટિયા ભાગે, હેડો, શું કરવાનું આપણે?
કાકા, આપણી જ ભૂલ હતી અને આજ પછી શીખી લેવાનું કે સારું કામ કરવા જતા હોય કાં તો ખરાબ કામ કરવા જતા, કોઈ દાડ બેરીઓને હંગાત લેવાનું નહીં, અકન આપણા ટોટિયા ભાગી જાય.
હમ નહીં, સાચી વાત, સાચી વાત.
સમજણ પડી? આજ પછી આ વસ્તુ શીખવા જેવું છે, કોઈ કોઈ દિવસ જિંદગીની અંદર જેને સંભળાતું ના હોય ને એવા માણસને તો આપણી હંગાત લે જ નહીં જવાનો, બરાબર?
ભત્રીજા, ચોરી કરવા લઈ જવું હોય ને તો આપણે બેને જ ચાલો, ત્રીજાને નહીં લઈ ચાલો.
હા કાકા. હમ એવું? હા, ત્રીજાને લઈ જઈએ ને એટલે આખું આપણું પ્લાનિંગ બગાડે, સમજ્યા?
ઉવે, આ તો અકન આપણે ટોટિયા બાગો તો બી હે ને.
હા.